મુંજે કચ્છ જિલ્લે જે મળે મતદાર ભા ભેણે કે અપીલ કઈયાં તો કે લોકસભા બે હજાર ચોવીહ जी સામાન્ય ચૂંટણી સાતમી મે બે હજાર ચોવીહ જે ॾींहुं નક્કી થઈ आहे, તॾहिं પાણ મળે મતદાર ભા ભેણ લોકશાહી जी ही પવિત્ર ટાણે તે ભોલે વગેર મતદાન કર્યું અને લોકશાહી જો ही પવિત્ર ત્યોહાર મનાયું. त હલો મળે મુંજા કચ્છી ભા ભેણ સત મે બે હજાર ચોવીહ જે ॾींहुं खे પાણ મળે મતદાન કરીને લોકશાહી खे વધાયું.